એ બધું ન લેવા જતા હોય તો કાંઈ વાંધો નહીં, પણ એક વસ્તુ લેવા તો તમે જરૂર જતા હશો. બોપટી ને બંગડી ને પાવડર ને લિપસ્ટિક ને જાઓ છો કે નહીં? હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજારમાં નીકળ્યો. એક કટલેરીની દુકાન હતી, જઈને ઉભો રહ્યો. બેનને પૂછ્યું કે બેન બંગડીનો શું ભાવ? તો મને કે વીસ રૂપિયા. મેં કીધું પેલા કેટલા હતા? તો કે દસ રૂપિયા. મેં કીધું આ લિપસ્ટિક નો શું ભાવ? તો કે આ દસ રૂપિયાની છે. પેલા કેટલાની આવતી હતી? તો કે છ રૂપિયાની. એ બેન સાચું કેતા હતા ખોટું કેતા હતા? હે, સાચું કયો તમે? એ તો એ બેન કેતા હતા, ભાઈ હું તો કોઈ દી લેવા ગયો નથી, એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈએ બોપટીન, બંગડી, પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા કે નહીં, યાદ રાખજો.
આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારીના મારથી બેન તમારી ઓલો કટકીનો માલ હવે બચતો નહીં હોય. બચે છે? હોય આમાં પચાની નોટમાંથી પાંચ તો કટકટાવીને મૂકી જ દીધા હોય. આ તમારા ભાઈને દિલ્હી બેહાડ્યા, તમારો કટકીનો માલ ઈ ખાઈ ગયા, કાંઈ વધવા નથી દેતા. હવે સમજજો એટલી હું વિનંતી કરવા આવ્યો છું.
પરેશભાઈનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જેટલો પણ ધન્યવાદ કરીએ એટલો ઓછો છે.
સમય ઓછો છે. અમારા સાહેબ દોઢ મહિના પહેલા આવ્યા, ટેસ્ટ રીમાં પણ સ્કોર ન થયો, એટલે મારા ભાઈ કે ટ્વેન્ટી ટ્વેન્ટી રમવાની આવી છે. આ રાજકોટ પ્રીમિયર લીગમાં બેટિંગ કરવા તો આવ્યો છું. બધાયને સોસાયટીમાં મોહલ્લામાં ન મળાણું હોય તો તમે બધા હાથે ફિલ્ડિંગ ગોઠવી લેજો એટલી વિનંતી કરું છું. આજુબાજુ પડોશમાં હગાવાલા, જાયભાઈ, મિત્રો દરરોજ ઉઠીને અઠવાડિયું છે દહ દહ ફોન કરજો, એને એને જગાડજો, હે, અને આ લડાઈની અંદર આપણી સાથે સમર્થનમાં આવે એવી મારી વિનંતી પહોંચાડજો. મારા વતી તમે ક્યાંય જામીન થયા હશો તો તમારી જામીનગીરીને એળે નહીં જવા દઉં, આટલો વિશ્વાસ આપું છું. આપનો આભાર. આજ હવારમાં રોડ શો કરવા નીકળ્યો ને એક પાણીપુરીની લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી હતી. મેં ઊભી રાખીને પૂછ્યું કે બેન પાણીપુરીની ડીશના કેટલા? તો કે વી. એટલા જ છે કે નહીં? પેલા કેટલામાં મળતી હતી? પેલા દહમાં દહ પાણીપુરી આવતી હતી, અત્યારે વીહમાં છ પાણીપુરી આવે છે. હવે તો પાછા વળો.